જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું અમૃતપાક પણ ભૂલાવી દઈએ તેવી મીઠાઈ. આપને જો ટાઈમ ન હોય અને ગળ્યું ખાવાનું મન થયું હોય તો આપણે ફટાફટ 10 મિનિટમાં બનાવી શકીએ તે મીઠાઈ આપણે એ રીતના બનાવીશું અને ફટાફટ બની જશે. તમે અમૃતપાક બનાવતા હશો તો ખ્યાલ જ હશે, પણ અમૃતપાકને પણ આપણે ટક્કર મારી દઈએ તેટલી મસ્ત આ મીઠાઈ બનશે. આપણે આ મીઠાઈ બનાવવા માટે એક વાટકી રવો લીધો છે. આપણે પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું, એટલે પરફેક્ટ પહેલી વાર બનાવતા હશો તો પણ બનશે. એક વાટકી રવો લીધો છે, આપણે સૂજી કહે છે તે, અને એક વાટકી આપણે સાકર મેં દળીને લીધી છે. તમે ખાંડમાં પણ કરી શકો છો. અને 2 મોટી ચમચી આપણું ઘરનું દેશી ઘી લીધું છે અને 2 ચમચી આપણે મલાઈ, દૂધ ઉપર જે મલાઈ વળે છે તે મલાઈ લીધી છે. હવે આપણે પેલા રવાને શેકીશું. આપણે એક પેન ગરમ લીધી મૂકી દીધી છે. આપણે નોનસ્ટિક પેન લેવાની છે, એટલે તળિયે ચીપકે નહીં. નોનસ્ટિક પેન ન હોય તો જાડા તળિયાવાળી લઈ શકો છો, પણ આપણે જાડા તળિયાવાળી વસ્તુ લેવાની છે. આપણે ગમે તે વાસણ અને તમારા ઘરમાં કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે, એ પ્રમાણે લેવાનું છે. આપણે ઘી મેલ્ટ થઈ ગયું છે, તેમાં આપણે સૂજી નાખી દેશું અને એકદમ સરસ આપણે શેકવાની છે. કલર ચેન્જ નથી કરવાનો, છૂટી છૂટી થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. કલર ચેન્જ નહીં કરશું. એકદમ આપણે સફેદ કલરની, વ્હાઈટ કલરની બનાવવાની છે, એટલા માટે આપણે એકદમ ધીમા ગેસે 2 થી 3 મિનિટ માટે શેકશું. આપણે આ એકદમ ઓછા ઘીમાં બને છે આ મીઠાઈ અને ફટાફટ બની પણ જાય છે. આપણે કોઈ ગેસ્ટ આવ્યું આ રીતના બનાવીશું તો ગેસ્ટ પણ પૂછતા રહેશે કે આ કઈ રીતના બનાવી, એટલી મસ્ત બને છે. આપણે એકદમ સરસ છૂટો પડી ગયો છે નારિયેળ પાવડર, તો તમે આ સ્ટેપ ઉપર નાખી શકો છો, પણ મારા ઘરમાં નથી ખાતા એટલે હું નથી નાખતી. હવે આપણે એકદમ સોફ્ટ કરવા માટે મલાઈ 2 ચમચી લીધી છે તે નાખી દેશું. આપણે મલાઈ નાખવાથી એકદમ સરસ સોફ્ટ થશે અને આપણે માવા જેવી ટેસ્ટ આવશે અને આપણે સોફ્ટ પણ મસ્ત બનશે. એકદમ સરસ આપણે આ રીતના મિક્સ કરી દેશું. અને આ મીઠાઈ તમે એક મહિના સુધી કંઈ પણ નથી થતું, તમે બહાર રાખી હોય તો એટલી મસ્ત બને છે અને એક મહિના સુધી ખાઈ શકો છો. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે.
જો તમારી પાસે મલાઈ ન હોય તો 2 ચમચી આપણે દૂધ પણ નાખી શકો છો, પણ આપણે 2 ચમચી જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું, એટલે એકદમ મસ્ત બનશે. મલાઈ હશે તો વધારે સરસ બનશે અને આપણે માવાનો ટેસ્ટ આવશે, એટલા માટે આપણે મલાઈ નાખવી જરૂરી છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે ગેસની ફ્લેમ ચાલુ નથી રાખવાની, આ રીતના આપણે બંધ કરી દેશું અને તેમાં આપણે 2 ચમચી મિલ્ક પાવડર નાખીશું. મિલ્ક પાવડરથી એકદમ ટેસ્ટ આવે છે, એટલે આપણે 2 ચમચી નાખ્યો છે, વધારે નથી નાખવાનો. આપણે પરફેક્ટ માપ સાથે તમને બતાવું છું, એટલે પરફેક્ટ માપ હશે તો પરફેક્ટ આપણે આ મીઠાઈ બનશે, એટલા માટે આપણે પરફેક્ટ રાખવાની છે. એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે પેન ગરમ હશે એટલે આપણે મિલ્ક પાવડર પણ આપણે એકદમ સરસ સેટ થઈ જશે, એટલે આપણે ચૂલા ઉપર જ રાખીને આ રીતના સેટ કરવાની છે, એટલે એકદમ સરસ સેટ થઈ જશે. એક પણ આપણે લમ્સ નથી રહેવા દેવાના. લમ્સ હશે તો આપણે મીઠાઈ પરફેક્ટ નહીં બને, એટલે આ રીતના સરસ મિક્સ કરી દેશું એટલે એક પણ લમ્સ નહીં રહે. હવે આપણે ચાસણી મૂકી દેશું. સરસ થઈ ગયું છે. આને હવે આપણે સાઈડમાં મૂકી દેશું. આપણે સાકર લીધી છે તે નાખી દેશું. તમારી પાસે ખાંડ હોય તો ખાંડ પણ નાખી શકો છો. ને જેટલી સાકર લીધી છે તેનું અડધું આપણે પાણી લેવાનું છે, એટલે પરફેક્ટ ચાસણી આપણે થશે અને પરફેક્ટ માપ સાથે થશે. હવે ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી દઈશું.
સરસ મેલ્ટ થઈ ગઈ છે. આપણી ચાસણી પણ ચીપકે એવી, આપણે મધ જેવી ચીપકે એવી આવવા દેવાની છે, એટલે એકદમ પરફેક્ટ આપણે ચાસણી થઈ ગઈ જાણી લેવી. હવે આપણે આને ચાસણી તેમાં નાખી દેશું.
બધી ચાસણી આમાં નાખી દીધી છે અને હવે સરસ મિક્સ કરી લેશું. એકદમ સરસ આપણે આ રીતના મિક્સ કરવાની છે. 2થી 3 મિનિટ થશે એટલે આપણે પેન છોડવા માંડશે. આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે અને એકદમ ધીમી રાખવાની છે. આપણે સરસ પેન છોડવા માંડી છે. આ રીતના આપણે થવું જોઈએ બેટર. હવે એક વાસણમાં આપણે નાખી દઈશું સેટ થવા માટે.
મેં પહેલાં જ ગ્રીસ કરી લીધી હતી. આપણે ઘીવાળી કરી લેવાની છે. આપણે ગમે તે મીઠાઈ બનાવતા હોઈએ, આપણે પહેલાં ગ્રીસ કરીને રાખી દેવાની છે, એટલે આપણે ફટાફટ કોઈ પણ મીઠાઈ બનાવી હોય તો ફટાફટ તેમાં નાખી શકીએ. હવે તેમાં આપણે આ પ્લેટમાં નાખી દઈશું. એકદમ વ્હાઈટ આપણે તૈયાર થઈ ગઈ છે.
હવે આને આપણે આ રીતના સેટ કરી લેશું, એકદમ સરસ. આપણે આ રીતના કરશું એટલે એકદમ સરસ થઈ જશે. અને ઉપરથી હવે બદામની કાતરણથી આપણે ગાર્નિશ કરી દેશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ નાખી શકો છો. આપણે આ રીતના પ્રેશર કરી દઈશું એટલે એક પણ ફરે નહીં, ચીપકેલી રહે. હવે આને પંખા નીચે 10 મિનિટ માટે રહેવા દેશું. આપણે સરસ સેટ થઈ ગઈ છે. આ રીતના આપણે સેટ થવા દેવાની છે. આપણે 10 મિનિટ થશે એટલે એકદમ મસ્ત સેટ થઈ જશે. હવે આપણે પીસ પાડી લેશું. આ રીતના ફરી આપણે ઊભા ચેકા પાડી લેશું. આપણે મસ્ત ચેકા પડી ગયા છે. હવે પ્લેટમાં કાઢી લેશું. આપણે ફરતા આ રીતના કટ લગાવી દેશું એટલે આપણે મસ્ત નીકળી જાય. આપણે એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી આપણે મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ અને એકદમ પોચી, આપણે મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી એવી સોફ્ટ આપણે તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.